કેન્દ્રીય મંત્રી અને ભાજપના નેતાના રાહુલ ગાંધી વિશે વાંધાજનક નિવેદનને કોંગ્રેસે વખોડ્યો. કેન્દ્રીય મંત્રીએ રાહુલ ગાંધી ભારતીય નથી હોવાનો આપ્યો હતો નિવેદન. કેન્દ્રીય મંત્રીના નિવેદનને dhorajiના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ વખોડ્યું. લલિત વસોયાએ કહ્યું કે ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે. ભાજપના નેતાઓ સત્તાના નશામાં ગળાડૂબ છે અને બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે. ભાજપના નેતાએ કેન્દ્રના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પર ટિપ્પણી અયોગ્ય કરતા લલિત વસોયાએ કહ્યું.
ગઈકાલે કેન્દ્રીય મંત્રીએ કેન્દ્રના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી છે એ નિંદનીય ટિપ્પણી છે. રાહુલ ગાંધી ભારતીય નથી, રાહુલ ગાંધી સૌથી મોટા આતંકવાદી છે. આવી ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના મુખ્ય નેતાઓના આદેશ ઉપર આ કેન્દ્રીય મંત્રી આવી ટિપ્પણીઓ કરતા હોય તો એ નિંદનીય છે. રાહુલજીને તમારા કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. રાહુલજી સાચા ભારતીય છે અને જે કાંઈ નિવેદનો આપ્યા છે નિવેદનો તદ્દન સાચા છે. સરકાર રાહુલજીના નિવેદનથી ડરી ગઈ છે અને એટલા માટે વાતને આડે પાટે ચડાવવા માટે કોઈને આથા બનાવીને આવા નિવેદનો.